નમસ્કાર. મોડાસા નગરની અંદર જે ચાર રસ્તા ઉપર જે ટ્રાફિકની જે સમસ્યા છે એને હલ કરવા માટે નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં, એટલે કે 2થી 3 મહિનામાં સિગ્નલ લાગી જશે. ત્યાંથી એનાથી જે ટ્રાફિકનું જે સોલ્યુશન છે અને એનું નિવારણ છે એ ઝડપી અને સુસંગત રીતે આવી જશે. જેના માટે આજે રોજ અમે પોલીસ અધિકારી સાથે અને ત્યાં અમારી પાલિકાની ટીમ સાથે અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરી અને એની સાથે જોઈ લીધું કે કઈ રીતનો ટ્રાફિક અહીંયા આગળ મોડાસા નગરની અંદર જે પાંચ રસ્તા છે એટલે થોડી તકલીફ થાય છે, એટલે કેવી રીતે ટ્રાફિકનું નિવારણ જલ્દી આવે એના માટે કેવી રીતે સિગ્નલ લગાવવા અને કેટલા ટાઈમના અનુકૂળમાં સિગ્નલ લગાવવા, કેટલી સેકન્ડ એમને આપવી, એ બધું અમે ત્યાં સોલ્યુશન લાવી અને સિગ્નલના માટેની અમે મંજૂરી અમે અહીંથી આપી દીધી. એની ટેન્ડર પ્રક્રિયા પણ અહીંથી પૂરી થઈ ગયેલી છે. ટૂંક સમયમાં સિગ્નલ લાગવાનું શરૂ થશે અને 2થી 3 મહિનામાં એનું કામ પૂર્ણ થશે.
કેટલા ખર્ચે તૈયાર કરવાનું છે?
કેટલા?
ખર્ચે?
એ ઓલમોસ્ટ 25 લાખની આસપાસના ખર્ચે અહીંયા આગળ થશે.
કેટલા લાગશે ટ્રાફિક સિગ્નલ?
ટ્રાફિક સિગ્નલ total પાંચ રસ્તા છે એટલે પાંચ સિગ્નલ લાગશે આપણે.